નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ફતેગંજ પોલીસ મથકની ટીમને આગામી દિવસોમાં કોઈ મોટી ઘટના બને તે પહેલાં જ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ફતેગંજ પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાંથી સન્ની ઉર્ફે તન્મય જાદવ અને સન્ની સિંઘ નામના બે શખ્સોને લાયસન્સ વગરની લોડેડ વિદેશી પિસ્તોલ સાથે બાતમીને આધારે ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને વિદેશી પિસ્તોલ સાથે સાત જીવતા કારતૂસો પણ મળી આવ્યા છે, જે પણ પોલીસે જપ્ત કર્યા છે. જૂની અદાવતમાં બદલો લેવા માટે પકડાયેલા બે આરોપીઓ લોડેડ વિદેશી પિસ્તોલ લઈને નવાયાર્ડ વિસ્તારમાં નીકળ્યા હતા અને પોલીસે તેમને બાતમીને આધારે ઝડપી પાડી મોટી ઘટનાના અંજામને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસે આ બંનેને ઝડપી પિસ્તોલ અને કારતૂસો ક્યાંથી લાવ્યા, આગળ શું તેમનો પ્લાન હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. આ અંગે ડીસીપી ઝોન 1 જુલી કોટિયાએ વધુ માહિતી આપી હતી.
એનો પ્રિય સેવા.
લઈ જાઓ પેલા તમે.
એક મિનિટ મેડમ, વેટ વેટ. જી મેડમ, જી મેડમ. આજે કઈ બે ઈસમોને લોડેડ વેપન સાથે પકડી પાડ્યા છે, શું છે આખી વિગત?
આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવાયાર્ડ જે વિસ્તાર છે એમાં બે ઈસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે એવી બાતમી પીઆઈને મળતા જ પીઆઈએ પીએસઆઈ વસાવા અને સર્વેલન્સના માણસોને મોકલતા એ બંને ઈસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે.
મેડમ, કોઈ ક્રાઇમ કરવાના હતા? કારણ કે લોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા, કોઈ કાર્યવાહી?
માહે જૂન 2024માં આ જે હાલ જે ઈસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો. એટલે એના જે સામેવાળા થાય, મતલબ કે 2024માં જે ગુનો દાખલ થયેલો હતો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા.
શું ગુનો દાખલ થયો હતો 2024માં? શું વિગત હતી?
તે 207નો અને રાયોટિંગનો ગુનો દાખલ કરેલો હતો.
કોના વિરુદ્ધમાં?
એક અંડી અને એક અશોક માયાવંશી, એવા પ્રકારના જે ઈસમો છે ને મારવા સારું આ લોકો નીકળી આવ્યા હતા.
એટલે અંગત અદાવતમાં કઈ હતું કે શું હતું?
નહીં, જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો હતો એ ગુનાની અંદર જે આરોપીઓએ આને માર મારેલો હતો એ આરોપી આજ રોજ નવાયાર્ડ વિસ્તારમાં આવેલા છે એવી એમને બાતમી મળતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા.
મેડમ, આ શું નામ છે બે ગુનેગારો જે પકડાયા છે એમના?
હા, શું નામ છે આમનું?
એકનું નામ છે તન્મય જાધવ અને બીજાનું નામ છે સની સિંહ.
મેડમ, આ લોકો કઈ ગુનાહિત ઇતિહાસ કઈ ધરાવે છે એવું કંઈ ખરું?
તન્મય જાધવનો મારામારીનો બનાવ છે.
આ રિવોલ્વર ક્યાંથી લાયા હતા, કોની પાસેથી મંગાવવામાં આવી હતી?
એ એવું જણાવે છે કે હાલ મારા કાકા પાસેથી મેળવેલું હતું, પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ અને પૂછપરછ કરવાનું કામ ચાલુ છે.
કેટલી બુલેટ સાથે હતી?
ટોટલ બુલેટ્સ 7 હતી.
મેડમ, આપ માનો છો કે એક બાજુ Vadodara ના કમિશનર આજે ગુનાખોરી છે તે ઓછા કરવાના પ્રયત્ન કરી રહ્યા છે, બીજી બાજુ આવા તત્વો Vadodara ને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા છે, કયા કયા પ્રકારની કાર્યવાહી થશે?
તો જ્યારે Vadodara કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કર્યા છે, એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે.
Okay, done done.